નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. બનાસકાંઠા જિલ્લાનું સૌથી મોટું એવું ગઢ ગામ, જે ગામને તાલુકો બનાવવા માટેની માંગ ઉઠી છે. વર્ષોથી તાલુકાના દરજ્જાની વંચિત ગઢને તાલુકો બનાવવાની માંગે જોર પકડ્યું છે. અનેક રજૂઆતો કરવા સતત હજુ પણ ગઢને તાલુકો જાહેર ન કરાતા હવે સ્થાનિક આગેવાનો મેદાને આવ્યા છે અને લોકસભાની ચૂંટણી પહેલા જો ગઢને તાલુકો બનાવવામાં નહીં આવે તો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. પાલનપુર તાલુકામાં આવેલું ગઢ ગામ, જે ગઢ ગામની આજુબાજુ 25થી 30 જેટલા ગામડાઓ આવેલા છે, જેનો વ્યવહાર ગઢ ગામથી ચાલી રહ્યો છે. ત્યારે આ સૌથી મોટા ગઢ ગામ સેન્ટર હોવાથી આઝાદી પહેલા નવાબના શાસન વખતે ગઢ તહેસીલ કહેવાતું અને તાલુકાને લગતી કામગીરી થતી હતી. પંચાયતી રાજ આવતા ગઢ ગામ તેની તહેસીલની ઓળખ ગુમાવી દીધી હતી, જ્યાં છેલ્લા 20 વર્ષથી આ વિસ્તારના લોકોએ વારંવાર રજૂઆત કરી હતી. જોકે ચૂંટણી ટાણે રાજકીય પાર્ટીઓએ ગઢને તાલુકો બનાવવાના વચન આપ્યા હતા, પરંતુ ગઢ તાલુકો હજુ સુધી નથી બન્યો, જેને લઈ સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. 20 વર્ષથી ધારાસભ્યથી લઈને મુખ્યમંત્રી સુધી લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાંય ગઢ તાલુકાના દરજ્જાથી વંચિત રહેતા ખુદ ભાજપના આગેવાનો આક્રમક મૂડમાં આવી ગઢ તાલુકાનો દરજ્જો જો આપવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનના મૂડમાં આવી ગયા છે અને જો માંગણી નહીં સંતોષાય તો આગામી 2024ની લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ગઢ વિસ્તારનું રાજકારણ ગરમાયું છે અને ખુદ ભાજપના આગેવાનો જ તાલુકાની માંગને લઈને સરકાર સામે બાથ ભીડવા તૈયાર થયા છે. આગેવાનોએ કહ્યું છે કે છેલ્લા કેટલાય વર્ષોથી અમે ગઢને તાલુકો બનાવવાની માંગણી કરી રહ્યા છે, પરંતુ સ્થાનિક નેતાઓની નબળાઈના કારણે ગઢને તાલુકો બનાવવાનું કામ થતું ન હોય તેવું લોકો માની રહ્યા છે. ત્યારે હવે જો ગઢને તાલુકો બનાવવામાં નહીં આવે તો 2024ની લોકસભા ચૂંટણીમાં ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આગેવાનોએ ઉચ્ચારી રહ્યા છે. ગઢને તાલુકો બનાવવાને લઈને તાત્કાલિક મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ ગઢમાં આવ્યા હતા, ત્યારે ગઢ વિસ્તારના આગેવાનોએ આવેદનપત્ર આપીને તાલુકાની માંગ કરવામાં આવી હતી. ત્યારબાદ 2017 વિધાનસભા અને 2023ની વિધાનસભાની ચૂંટણી વખતે પણ ભાજપના આગેવાનોએ ગઢને તાલુકો બનાવવાને લઈને મત માંગ્યા હોવાનો આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે, પરંતુ 20 વર્ષથી ગઢને તાલુકો બનાવવાની માંગ પૂર્ણ થઈ નથી. હાલના ભાજપ સંગઠનના ગઢના અનેક સ્થાનિક આગેવાનો હોદ્દા પર છે, પરંતુ આ સ્થાનિક નબળી નેતાગીરીને લઈ સ્થાનિકો નારાજ છે. અગાઉ લેખિત તેમજ મૌખિક રજૂઆતને પગલે વહીવટી તંત્ર દ્વારા ગઢને તાલુકો બનાવવા માટે 27 ગામોની સંભવિત ગામોની સંક્ષિપ્ત યાદી પણ બનાવવામાં આવી હોવાનું પણ ગ્રામજનોનું કહેવું છે. જોકે આ યાદી આપવા છતાં પણ હજુ કેમ ગઢને તાલુકો બનાવવામાં આવતો નથી તેને લઈને લોકોમાં પણ અનેક અટકળો ચાલી રહી છે. ત્યારે હાલ તો આ ગઢ વિસ્તારને તાલુકો જાહેર કરવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠી છે. ત્યારે આવનારી ચૂંટણી પહેલા સરકાર દ્વારા ગઢને તાલુકો બનાવવાને લઈને કોઈ યોગ્ય નિર્ણય કરાય છે કે નહીં તે જોવું રહ્યું.
ગઢને તાલુકા બનાવવા માટે ક્યારની માંગ છે. ગઢ એક મોટું ગામ છે. આજુબાજુના વિસ્તારમાં ગઢમાં કાયમીના હીરાના કારખાના, બેન્કો બધું ગઢમાં આવેલું છે. તો આજુબાજુના ગામડાઓ 27 ગામોને ગઢ આવવાનો કાયમી માટે લાભ મળે અને ગઢ તાલુકો થઈ જાય તો લોકોને પાલનપુર જવાના ધક્કા મટી જાય. અને ટૂંક સમયમાં જો ગઢ તાલુકો કરવામાં નહીં આવે તો આ વિસ્તારના લોકો ઉગ્ર આંદોલન કરશે અને ચૂંટણીનો પણ બહિષ્કાર કરશે.
શું નામ છે આપનું?
મારું નામ અમૃતભાઈ બોભણીયા, સલ્લા માજી સરપંચ.
ગઢને તાલુકો બનાવવા માટે અગાઉ પણ મેં જિલ્લા પંચાયતના એક પ્રતિનિધિ તરીકે જિલ્લા પંચાયતમાં પ્રથમ બોડી કોંગ્રેસની બેઠી એ વખતે પણ હું ઠરાવ કર્યો હતો અને ગઢ તાલુકો બને એમાં આજુબાજુના વિસ્તારની પણ લોકોની માંગ છે, ગઢના પ્રોપર માણસોની પણ માંગ છે. ગઢમાં સીએસસી કેન્દ્ર બને, ગઢનો આર્થિક વિકાસ થાય એવો આમ જનતાની પણ માગણી છે.
શું નામ છે આપનું?
જયંતિભાઈ ધનાભાઈ અંબાણી.
વર્ષોથી 88થી અમારા ગામને તાલુકો બનાવવાની માંગ છે. નવાબના વખતથી ગઢને તહેસીલ કહેવામાં આવતું હતું. જો ગુજરાતની અંદર જે ગામના બસ સ્ટેન્ડ ઉપર ચાનો કપ ના મળે એવા ગામડાઓને જો તાલુકો બનાવવામાં આવતું હોય તો આવડા મોટા 20,000ની પબ્લિકવાળા ગામને તાલુકો ના બનાવવો એ વ્યાજબી ના ગણાય. અને 30-30 ગામોનો ઘસારો હોય, જ્યાં 30-30 ગામના લોકો સવારમાં ઉઠીને ગઢની અંદર આવતા હોય નાના મોટા કામ કરાવવા માટે, ધંધા માટે, અને આટલું સેન્ટરનું ગામ હોય ને તો એ સરકાર તાલુકા બનાવવામાં ઇન્ટરેસ્ટ ના રાખે તો લોકોને ને સરકારના કાર્યકરોને મનદુખ તો થાય ને.
શું અપેક્ષા રાખો સરકાર?
લોકો નારાજ છે અને કાર્યકરો બી નારાજ છે કે વર્ષોથી જે સરકારને જીતાડવા માટે દોડમ દોડા કર્યા હોય અને એ સરકાર પછી આવા નાના નાના કામોમાં એ સહકાર ના આલે અને પછી વોટની અપેક્ષા રાખે તો લોકો કઈ રીતે મદદ કરે?
માંગ સંતોષાય નહીં તો શું કરશો?
તો પછી વિચારશે.
શું નામ છે આપનું?
ભરતભાઈ લુટિયા.
શું કહેશો તાલુકાને લઈ?
પાલનપુરને તાલુકાનું આ ગઢ ગામ છે. આ ગઢગામ પાલનપુર તાલુકાનું પણ બનાસકાંઠા જિલ્લામાં મોટા મોટું ગામ ગઢ છે અને એને તાલુકો બનાવવા માટેની વારંવાર રજૂઆતો, કેટલી રજૂઆતોની કોઈ સીમા નથી. કારણ કે કેશુબાપા પટેલથી માંડીને આજ સુધી તમામે મુખ્યમંત્રીઓને ગઢના અને આજુબાજુના તમામે લોકોએ ખૂબ રજૂઆત કરી, પણ ગઢને તાલુકો બનાવવામાં કયો ગ્રહ નડે છે એ સમજણ પડતી નથી. અને આજે ડીસા તારે ડીસામાં આજે ભૂપેન્દ્રભાઈ પટેલ આવી રહ્યા છે કાલે. એમને વિનંતી કરું છું કે ગઢને આવતા પહેલાં તાલુકો ડિક્લેર કરો, નહીં તો 2024માં અમે લોકો આ તમારી ચૂંટણીનો ભારતીય જનતા પાર્ટીનો સંપૂર્ણ રીતે ગઢ વિસ્તાર અને પાલનપુર તાલુકામાં આવતા તમામે ગામો અમે એનો બહિષ્કાર કરવા માટેની મજબૂર કરી દઈશું તમને અને તમારે કરવું જ પડશે. તમને આ અમારી ટીમો જે અમને સંસદ સભ્યો અને ધારાસભ્યો જે મળ્યા છે ને, એ નમાલા મળ્યા છે. નમાલા એટલે કોઈ રજૂઆત કરવાની ક્ષમતા નથી અને કોઈ દાડો કોઈને રજૂઆત નથી કરી. ખાલી માત્ર વોટ લેવો હોય એટલે સારું સારું બોલવું, સારી સારી વાતો કરવી અને પછી કોઈ વિકાસ, ગઢનો કોઈ પણ વિકાસ નથી. કોઈ ગઢમાં કોઈ સારું દવાખાનું નથી, કોઈ સારું, કોઈ સારી એવી કોઈ એપીએમસી કે માર્કેટ યાર્ડ નથી, કોઈ વસ્તુ નથી. આ ગઢનો વિકાસ શું એ ખબર જ પડતી નથી, કારણ કે વોટ લેવો હોય તો જ ભારતીય જનતા પાર્ટીના મોટા મોટા આગેવાનોને અહીંયા મોકલી દે. જ્ઞાતિવાર જ્ઞાતિવાદ જ્ઞાતિવાર આ લોકોને અહીંયા મોકલી દે અને જ્ઞાતિને મનાઈ અને કહે કે ભાઈ, અમે તમારા છીએ અને તમારા છીએ, માટે તમે અમને વોટો. અમે ખોબલે ખોબલે વોટ આલે છે. ભાઈ, તમે સમજો, આ ગઢ પ્લસ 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 ગમે ત્યાં પ્લસ થાય છે. અને હવે તમે અમારો તાલુકો જો નહીં બનાવો ને તો અમે ના છૂટકે ના છૂટકે ગોધીજી માન અને તમારો ચૂંટણીનો બહિષ્કાર કરીશું. વંદે માતરમ.
ઉપલેટા શહેર અને તાલુકામાં રોગમુક્ત ભારત અભિયાન દ્વારા 2 દિવસીય નિદાન કેમ્પનું આયોજન કરાયું. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેર તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારની સ્કૂલોમાં ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ અને લોકોના હિતરક્ષક તેમજ સ્વાસ્થ્ય માટે ચિંતિત સરકારશ્રીના રોગમુક્ત ભારત અભિયાન દ્વારા દરેક રાજ્ય તેમજ દરેક શહેરોમાં રોગમુક્ત સ્વાસ્થ્ય જળવાઈ રહે માટે નિઃશુલ્ક નિદાન કેમ્પ યોજવામાં આવે છે, જેને લઈ ઉપલેટા તેમજ મુરખડા કિલ્લોલ શાળામાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કમરનો દુખાવો, પીઠનો દુખાવો, સાયટિકા, કબજિયાત, હરસ, મસા, ધાધર, ખરજવા તેમજ સ્ત્રી રોગને લગતા અનેક રોગોનું નિદાન તેમજ કુદરતી રીતે તેમના દવા ઉપર ઉપચાર કરવામાં આવ્યા હતા, જેમાં યોગ, પ્રાણાયામ, કસરત, મસાજ થેરેપી જેવી આયુર્વેદિક સારવાર કરાવવામાં આવી હતી.
નમસ્તે, હું લીના ત્રિવેદી, પ્રાકૃતિક ચિકિત્સક અને યોગ કોચ છું. અહીં અમે 2 દિવસીય કેમ્પનું આયોજન કરેલ છે ઉપલેટા અને મુરખડા ગામે. તો ખાસ કરીને આ કેમ્પનો અમારો હેતુ એ જ છે કે દરેક લોકો સાચી જીવનશૈલી અપનાવે અને દવાઓથી મુક્ત રહે. અને ખાસ કરીને કેમ્પમાં અમે જોયું કે બહેનોને લગતી સમસ્યાઓ જેવી કે માસિકની સમસ્યા, પછી ગર્ભવતી મહિલાઓ છે, કમરના દુખાવા, સાંધાના દુખાવા, ઘૂંટણના દુખાવા, આ બધું મહિલાઓમાં કોમન જોવા મળે છે. તો ખાસ કરીને લેડીઝ છે એનાથી બધું ઘરનું સંચાલન ચાલતું હોય છે. તો જો લેડીઝ છે બહેનો, એ દરેક બહેનો સાચી જીવનશૈલી અપનાવે અને ખાસ કરીને ખોરાકમાં પરિવર્તન કરે તો આખું જે ઘર છે એ દવાઓથી મુક્ત રહી શકે અને સ્વસ્થ રહી શકે. તો બસ અમારો આ જ મિશન છે કે ભારતના અલગ અલગ રાજ્યોમાં અમે આ રીતે કેમ્પનું, શિબિરોનું આયોજન કરીએ છીએ કે જેથી કરીને ભારતના દરેક લોકો દવાઓથી મુક્ત થાય અને એકદમ સ્વસ્થ બને. જય તંદુરસ્તી.
નમસ્તે, મારું નામ ચિંતન ત્રિવેદી છે. હું એક પ્રાકૃતિક ચિકિત્સક, યોગ કોચ છું. સમગ્ર ભારતમાં રોગમુક્ત ભારત અભિયાનના અંતર્ગત અમે સમગ્ર ભારતની અંદર વિવિધ રાજ્યોમાં, અલગ અલગ શહેરોમાં લોકો રોગમુક્ત બને, તણાવમુક્ત બને અને આનંદમય જીવન જીવે એ હેતુથી ઉપલેટા ગામની બાજુમાં આવેલું મુરખડા ગામના વતની ગોપાલભાઈ ભરાડ દ્વારા સમગ્ર ઉપલેટા ગામ અને આજુબાજુના ગામ લોકોના તંદુરસ્તીના ભાગરૂપે એમના દ્વારા સંપૂર્ણ સહયોગ દ્વારા એક આરોગ્ય સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ ઉપલેટા ગામના ભાઈઓ, બહેનો અને બાળકો મળીને 50થી વધુ લોકોએ લાભ લીધો છે. અમે તમામ પ્રકારના રોગો જે અત્યારે આપણે પીડાઈ રહ્યા છીએ એ રોગોની સારવાર અમે વગર દવાએ કરી રહ્યા છીએ, જેમાં કુદરતી ઉપચાર, યોગ, પ્રાણાયામ, આહાર ચિકિત્સા, આયુર્વેદ, સુજોક થેરાપી, મસાજ થેરાપી, કાયરોપ્રેક્ટિક આવી અલગ અલગ પ્રકારની થેરાપીઓ દ્વારા અમે નિદાન કરી રહ્યા છીએ. તો આપ સૌ લોકોનો, ગામ લોકોનો ધન્યવાદ. ખૂબ સરસ રીતે લોકોનો પ્રતિસાદ મળ્યો છે. હંમેશા આપ સૌ તંદુરસ્ત રહો એ શુભેચ્છા સાથે નમસ્તે, જય હિન્દ.
જિલ્લાના સરહદી પંથકમાં નર્મદાની કેનાલો તૂટવાનો સિલસિલો યથાવત. ભાભરના સનેસડા ગામ પાસેથી પસાર થતી જાનાવાડા ડિસ્ટ્રિક્ટ કેનાલ ઓવરફ્લો થવાથી ગાબડું પડ્યું. કેનાલમાં ગાબડું પડવાથી ખેડૂતના 15 વીઘા ખેતરમાં ઉભેલા એરંડા, મકાઈ, ઘઉં અને રાયડાના પાકમાં પાણી ફરી વળ્યું. ખેડૂતના પાકમાં પાણી ફરી વળતા ખેડૂતને મોટું નુકસાન થયું. કેનાલમાં સાફ સફાઈ કર્યા વગર પાણી છોડાતા વારંવાર કેનાલોમાં ગાબડા પડતા હોવાના ખેડૂતોના આક્ષેપ. થરાદ પંથકમાં થઈ રહેલા પશુઓના મોતનો મામલો. જમણા ગામના સરપંચે સીએમને પત્ર લખ્યો. ગામમાં અઢળક પશુઓના મોત થતા પશુપાલકોને સહાય અને અન્ય પશુઓની સારવારની માંગ સાથે પત્ર લખ્યો. અનેક પશુઓના મોત થયા હોવા છતાં તંત્ર ન પહોંચતા ગ્રામજનોમાં રોષ. સીએમ, જિલ્લા કલેક્ટર, ડીડીઓ, પશુપાલન નિયામકને સંબોધીને પત્ર લખ્યો. પછાત ગણાતા બનાસકાંઠા જિલ્લાના રૂઢિચુસ્ત ઠાકોર સમાજની એક મહિલાએ ઊંચી છલાંગ લગાવી કેન્દ્ર સરકારની ડ્રોન દીદી યોજના અંતર્ગત લાખો રૂપિયાનું ડ્રોન મેળવ્યું છે. પૂનામાં 15 દિવસની ટ્રેનિંગ મેળવ્યા બાદ આ મહિલા સફળતાપૂર્વક પોતાના ખેતરમાં ડ્રોનનો ઉપયોગ કરીને દવાનો છંટકાવ કરીને ડ્રોન પાયલટ બની આધુનિક ખેતીની શરૂઆત કરીને સરકારના સ્ત્રી સશક્તિકરણનું ઉદાહરણ પૂરું પાડી રહી છે. ગ્રામીણ વિસ્તારની મહિલાઓ પગભર બને તે માટે પ્રધાનમંત્રી દ્વારા વિવિધ યોજનાઓ શરૂ કરવામાં આવે છે. આ યોજનાઓમાં ડ્રોન દીદી યોજનાનો પણ સમાવેશ થાય છે. આ યોજના અંતર્ગત મહિલાઓને કૃષિમાં જંતુનાશક દવાનો છંટકાવ કરવા માટે ડ્રોન આપવામાં આવી રહ્યા છે. ત્યારે આ મહિલાઓની આ કલ્યાણકારી યોજનામાં બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના રાણપુર ગામની એક મહિલાની પસંદગી થઈ હતી, જે 15 દિવસની પૂનામાં ટ્રેનિંગ લઈને ડ્રોન પાયલટ બની છે. જોકે કેન્દ્ર સરકાર દ્વારા આ મહિલાને ડ્રોન તેમજ જનરેટર અને બેટરી સંચાલિત રિક્ષા આપવામાં આવે છે, જેથી આ મહિલા હવે બનાસકાંઠા જિલ્લામાં ડ્રોન પાયલટ બનતા હવે ડ્રોન દીદી તરીકે ઓળખવા લાગી છે. સાડી પહેરી હાથમાં ડ્રોનનું રિમોટ લઈને પોતાના ખેતરમાં ડ્રોન ઉડાડતી આ મહિલાનું નામ છે તેજલબેન સોલંકી. તેજલબેન ઠાકોર સમાજમાંથી આવે છે અને આ જિલ્લામાં ઠાકોર સમાજને રૂઢિચુસ્ત સમાજ તરીકે ઓળખવામાં આવે છે. ઠાકોર સમાજમાં મહિલાઓ મોટે ભાગે ઘરના કામકાજ કરતી હોય છે અને ઘૂંઘટ ઓઢીને રહેતી હોય છે, પરંતુ તેજલબેનના સાસરિયાઓએ તેજલબેનને ખેતી માટે પ્રોત્સાહિત કર્યા અને તેમની પસંદગી ડ્રોન દીદી યોજનામાં થતાં સરકાર દ્વારા તેજલબેનને પુના ખાતે 15 દિવસની ટ્રેનિંગ માટે તેમના પરિવારે મોકલ્યા અને ત્યાં તેજલબેન ડ્રોન ઉડાડવા તેમજ તેના દ્વારા ખેતી કેવી રીતે કરવું તેનું પ્રશિક્ષણ આપવામાં આવ્યું. તે બાદ સરકાર દ્વારા તેજલબેનને ખેતીમાં મદદરૂપ બનવા માટે અંદાજે 15 લાખ રૂપિયાનું ડ્રોન તેમજ ઇલેક્ટ્રિકલ વ્હીકલ બિલકુલ નિઃશુલ્ક આપવામાં આવ્યું છે. જેને લઈ પછાત બનાસકાંઠા જિલ્લાના રૂઢિચુસ્ત સમાજની આ મહિલા અત્યારે ટેકનોલોજીની મદદથી આધુનિક ખેતી તરફ વળી ખેતીમાં ટેકનોલોજીનો ઉપયોગ કરી રહી છે. ખેતરમાં ડ્રોન ઉડાડીને તેજલ સોલંકી ગર્વ અનુભવી રહી છે તેમજ આ આધુનિક ડ્રોન આપવા માટે સરકાર અને પ્રધાનમંત્રીનો આભાર માની રહી છે. તેમજ આ ડ્રોનની મદદથી આધુનિક ખેતી કરીને પોતાની આવક ડબલ કરીને વૃદ્ધિ લાવવાનો આશાવાદ મળે છે. ડ્રોન દ્વારા અન્ય ખેડૂતોને પણ મદદરૂપ થઈને સાચા અર્થમાં ડ્રોન દીદી બનીને લોકોને પ્રોત્સાહિત કરવાનું કામ કરવા કટિબદ્ધ બનશે. બનાસકાંઠા જિલ્લાની અનેક મહિલાઓ પોતાના પરિવારને ખેતરમાં કામ કરવામાં મદદ કરી રહી છે. જો કે રૂઢિચુસ્ત પરિવારમાં રહેવા છતાં તેજલબેનના સાસરિયાઓએ પોતાના ફૂલનાને પુત્રવધૂને કોઈપણ પ્રકારના બંધનમાં ન રાખતા તેને આધુનિક ખેતી કરવા માટે પ્રોત્સાહિત કરતા તેજલ સોલંકી પાયલોટ દીદી બનતા તેના પરિવારજનોમાં ખુશી વ્યક્ત કરી ગર્વ અનુભવી રહ્યા છે. તેજલ સોલંકી પોતાના ખેતરમાં ડ્રોન ઉડાડતા અનેક લોકો આ ડ્રોન ઉપર પાયલટ ઉપર બનેલી આ દીદીની નજર જોવા મળી રહી છે. ત્યારે ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીએ પણ આ મહિલાને ડ્રોન ઉડાડતા જોઈ તેના ઉપર ગર્વ મહેસૂસ કરીને અન્ય મહિલાઓને આગળ આવવા માટે મહિમા પ્રેરણાસ્ત્રોત બનશે. બનાસકાંઠા જિલ્લાના રૂઢિચુસ્ત પરિવારની મહિલાઓના હાથમાં સાવરણી અને ઝાડુના બદલે અત્યારે ડ્રોનનું ખેતર કંટ્રોલર છે. આ અંગે મહિલા અત્યારે પોતાના ખેતરમાં ટેકનોલોજીનો ઉપયોગ કરી આધુનિક ખેતી કરી રહી છે. ત્યારે સરકારી ડ્રોન દીદી યોજના સાચા અર્થમાં સાર્થક કરી જતી જણાઈ રહી છે અને આ મહિલાઓએ પણ પોતાની વ્યવહાર આવડતને કારણે સ્ત્રી સશક્તિકરણ સાર્થક થયું કહેવાય.
આજે ભારત સરકારની ડ્રોન દીદી યોજનામાં અમને ડ્રોન, વ્હીકલ ને એની પૂરી કીટ મળેલી છે. મારા પુત્રવધુ તેજલને મળેલી છે ને એ એમાં પાસ થઈ હતી. ડ્રોન દીદી યોજનામાં એમને આ બધું ફ્રીમાં મળેલું છે અને ખરેખર ખૂબ આનંદ કહેવાય કે આટલું બધું એમને ફ્રીમાં સરકારે આપ્યું છે. અને સરકારનો જે નેનો એરિયાનો ક્રેઝ વધારવા માટે અને ખેડૂતોને જે પડતી મુશ્કેલીઓનો સામનો કરવા માટે આ ડ્રોનનું આપેલું છે. ખેડૂતો ખરેખર ઘણી તો એમના દવાનો વખત મોઢામાં દવા જતી હતી, જેના કારણે ખેડૂતોને કેન્સર જેવી ભયંકર બીમારી થતી હતી, એનાથી મુક્તિ મળશે. ખેડૂતની મજૂરીમાં ખૂબ મોટો ઘટાડો થશે. અને ખરેખર અમે ઠાકોર સમાજમાંથી આવીએ છીએ તો અમારે ઘૂંઘટ પ્રથા હતી, તો ઘણા અમારા સમાજમાં ઘણા મહિલાઓને ટ્રેક્ટર પણ નથી આવડતું. તો મારા વિચારો ખુલ્લા હતા કે મારી પુત્રવધુને પણ હું દીકરીની જેમ રાખું અને દીકરીની જેમ એને પણ સારો એક બિઝનેસ કરાવું, તો એ સપનું પણ મારું આજે પૂરું થયું છે. એ આજે ડ્રોન પાયલોટ બની છે તો ખૂબ આનંદ અનુભવું છું. અને ખરેખર આ યોજનાથી સરકારોની આવક દુગણી નહીં પણ હું તો કહું છું 5 ગણી થશે.
મારું નામ સોલંકી તેજલબેન રોનકકુમાર છે. હું રાણપુર ગામની વતની છું, જિલ્લો બનાસકાંઠા. આજે જે પ્રધાનમંત્રીની જે ડ્રોન દીદી યોજના હતી તે સાકાર થઈ છે અને મારા જેવી 10,000 મહિલાઓ પણ પગભર થશે. અમે જ્યારે ગયા ત્યારે અમારી ગુજરાતની ફર્સ્ટ બેન્ચ હતી, તેમાં અમે 15 મહિલાઓ હતી અને તેમાંથી અમે 12 મહિલાઓ સિલેક્ટ થઈ હતી. તે પછી ત્યાં હમણાં અમે 15 દિવસ પુનઃ ટ્રેનિંગ લીધા બાદ અમને પછી ત્યાં સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું. તે પછી અમે ટ્રેનિંગ લઈને આવ્યા. તે પછી એક મહિના પછી ઇફકો દ્વારા ડ્રોન અને ઇલેક્ટ્રિક વ્હીકલ બંને અમને આપવામાં આવ્યું હતું. અને આમાં જે પહેલાં જે પંપ દ્વારા દવા છાંટતા હતા અને જે ટ્રેક્ટર દ્વારા દવા છાંટતા હતા તેમાં જોખમ વધારે હતું, કારણ કે જે પંપ દ્વારા છંટકાવ કરતા હતા તે જે સ્પ્રે કરતા હતા તેના સ્પ્રે દ્વારા આપણા મોઢામાં તે દવા જતી હતી, જેના લીધે કેન્સરની બીમારીઓ પણ વધતી હતી. તેના લીધે હવે આ ડ્રોન દીદી યોજનાના લીધે હવે ઘણો ફાયદો થશે, કેમ કે આપણે એક જ જગ્યાએ ઊભા રહીને ડ્રોનમાં 10 લીટર જેટલી તેની કેપેસિટી છે તેમાં દવા નાખીને આપણે તેનો છંટકાવ કરી શકીએ છીએ.
આ ડ્રોન લાવ્યું છે, કેવી ખુશી વ્યક્ત કરો છો હવે?
ડ્રોન આવવાથી હું પ્રધાનમંત્રીનો બહુ આભાર માનીશ કે તેમને પહેલાં તો અમને કે મહિલાઓને સિલેક્ટ કરી અમારા ઉપર વિશ્વાસ મૂક્યો, તે માટે તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમને બહુ ખુશી થાય છે કે અમને એક ડ્રોન પાયલોટ તરીકેનું બિરુદ મળ્યું છે, તેમને અમારા ઉપર વિશ્વાસ કર્યો છે, તે માટે હું બહુ ખુશ છું. અને અમારા જ ખેતરમાં નહીં પણ બીજા ઘણા બધા ખેડૂતો પણ ખુશ થશે, કેમ કે જે ટ્રેક્ટર દ્વારા તે નંખાવતા હતા તેમનો ખર્ચ વધી જતો હતો અને તેના લીધે હવે ઓછા ખર્ચમાં તેનું ઉત્પાદન થશે. અને તેની સાથે અમે નેનો યુરિયા અને નેનો ડીએપીનો પણ ક્રેઝ વધારીશું. અને જે પહેલાં જે દાણા સ્વરૂપમાં જે નેનો યુરિયા અને નેનો ડીએપી આવતું હતું તે હવે લિક્વિડમાં આવી ગયું છે. પહેલાં એમ કે નેનો યુરિયા જે 10 કટ્ટા કે જે લાવવું પડતું હતું તે કોઈ વ્હીકલ લઈને લાવવું પડતું હતું. હવે તમે એમ કે બાઇક લઈને જો તો બી એ તમે એક થેલીમાં લઈને આવી શકો છો, તે પણ બહુ સરળ છે.
ઓકે.
સાહેબ, ડ્રોન દીદી યોજના અંતર્ગત ડીસાની એક મહિલાને ડ્રોન મળ્યું છે. હવે મહિલા ડ્રોન દ્વારા આધુનિક ખેતી કરશે, શું કહેશો, કેટલો આનંદ?
ભારત સરકાર હંમેશા આત્મનિર્ભર તરફ આગળ વધી રહી છે. દેશના ખેડૂતો આત્મનિર્ભર બને, સાથે સાથે દેશની દીકરીઓ આત્મનિર્ભર બને તેના હેતુ અંતર્ગત આજે ડ્રોન દીદીની યોજના ભારત સરકારે માન્ય નરેન્દ્રભાઈએ લોન્ચ કરી. એ અંતર્ગત આજે તેજલબેન ઠાકોર ડીસાના છે, તેઓએ પુના જઈને ટ્રેનિંગ લીધી છે અને આવનારા સમયની અંદર ખેડૂતોને જે નેનો યુરિયાથી, ડીએપીથી જે દવાનો છંટકાવ કરવો હતો એ ડ્રોનના માધ્યમ દ્વારા છંટકાવ થાય, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી અને એક સરળ પદ્ધતિથી ઓછા જંતુનાશક આપણું જમીનની અંદર જાય એ પ્રમાણેની વ્યવસ્થાઓનું ડ્રોન તૈયાર કર્યું છે અને એ દીકરીઓને આપ્યું છે. 12 લાખની કીટ સાથેનું ડ્રોન તેજલબેનને મળ્યું છે. હું ડીસાના ધારાસભ્ય તરીકે આનંદની લાગણી વ્યક્ત કરું છું. આવનારા સમયની અંદર આપણી દીકરીઓ આત્મનિર્ભર બને, ખેડૂત આત્મનિર્ભર બને તે માટેના પહેલને હું ખૂબ ગૌરવપૂર્ણ રીતે વધાવું છું.
ભાભર સુઈગામ નેશનલ હાઈવે નજીક ભારતમાલા રોડ ઉપર એક ફોર વ્હીલ કાર પલટી ખાઈ ગઈ હતી. જેમાં તારીખ 9/2/2024ના શુક્રવારે ભારતમાલા રોડ ઉપર જોરાવરગઢ નજીક એક ફોર વ્હીલ ગાડી પલટી ખાઈ ગઈ હતી. જેમાં મળતી વિગતો મુજબ કાર ચાલક સહિત 3 શખ્સો હતા, જેમાં 2 શખ્સો ભાગી છૂટ્યા હતા, જ્યારે એક શખ્સ સ્થાનિક લોકો દ્વારા પકડાઈ ગયો હતો. જેમાં કારની અંદર વિદેશી દારૂની બોટલ તેમજ એક એટીએમ કાર્ડ પણ જોવા મળ્યું હતું. દિયોદર સર્કિટ હાઉસ ખાતે કોંગ્રેસની બેઠક યોજાઈ. લોકસભા ચૂંટણી પહેલા જિલ્લા કોંગ્રેસ પ્રમુખનું નિવેદન. લોકસભાની ચૂંટણીના હવે પડઘમ વાગી ચૂક્યા છે, જેમાં ગુજરાતમાં મહત્વની ગણાતી બનાસકાંઠા જિલ્લાની બેઠક પર ચૂંટણીને લઈ રાજકારણ ગરમાયું છે. જેમાં લોકસભાની ચૂંટણી અંગે દિયોદર સર્કિટ હાઉસ ખાતે કોંગ્રેસની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલા સહિત કોંગ્રેસ પક્ષના દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ નિવેદન આપતા કહેલ કે ચોક્કસપણે જિલ્લાના દરેક કાર્યકરોનો એક સૂર છે કે જિલ્લામાં લોકસભાની ચૂંટણી વાવ ધારાસભ્ય ગેનીબેનને લોકસભાની ચૂંટણી લડાવવી જોઈએ. હું પણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે બેનને વિનંતી કરી છે કે જિલ્લામાં દરેક કાર્યકરોની લાગણી છે. ગેનીબેન ઠાકોર પણ દરેક કાર્યકરોનો ઉત્સાહ દેખતા ગેનીબેન ઠાકોરે દાવેદારી નોંધાવી છે. જેમાં જિલ્લામાં પ્રવાસ કરતા સમયે દરેક કોંગ્રેસના કાર્યકરોની લાગણી છે કે ચૂંટણી લડવી જોઈએ. બીજી તરફ દિયોદર ખાતે યોજાયેલ કોંગ્રેસની બેઠકમાં જિલ્લા કોંગ્રેસ પક્ષે માત્ર વાવ બેઠક પર સતત બીજી વાર ચૂંટાયેલા ધારાસભ્ય ગેનીબેન ઠાકોરને ચૂંટણી લડવા અપીલ કરતા આ વખતે કોંગ્રેસ પક્ષમાંથી મહિલા ધારાસભ્ય લોકસભાની ચૂંટણી લડે તેવું દેખાઈ રહ્યું છે.
તો દિયોદરની અંદર સુજલામ સુફલામ અમારા ગામ જોડેથી જ નીકળે છે. એ માત્ર લોકસભાની ચૂંટણી નજીક આવે છે એટલે હાલ એનું પાણી નાખ્યું છે. જેવી ચૂંટણી પૂરી થશે એવું ફળ નર્મદાનું પણ પાણી બંધ કરી દેવામાં આવશે. ત્યારે 14 ગામો જો ખરેખર નર્મદા કમાન્ડ એરિયામાં લીધા હોય તો એનો પણ પરિપત્ર લાવવો જોઈએ, એનું પણ બજેટમાં જોગવાઈ થવી જોઈએ, નથી થઈ. તળાવોની વાત થાય છે, તળાવો ખોદાવાની વાત થાય છે, નર્મદાના પાણી ભરવાની વાત થાય છે, એ પણ કોઈ બજેટમાં જોગવાઈ નથી થઈ. સાથે સાથે હમણાં શિક્ષણ વિભાગે 359 શાળાઓ વાઘજીભાઈ સમગ્ર ગુજરાતની અંદર હાઈસ્કૂલો મંજૂર કરી, એમાં એક પણ દિયોદર તાલુકાની અંદર સરકારી હાઈસ્કૂલ મંજૂર નથી થઈ. નથી કોઈ કોલેજ મંજૂર થઈ સરકારી, કે નથી એક પણ સરકારી હાઈસ્કૂલ મંજૂર થઈ. અગાઉના આપણા ધારાસભ્યશ્રી હતા, એમની રજૂઆતને ધ્યાને લઈ અને પેટા આરોગ્ય કેન્દ્રો, 2-3 સબસ્ટેશનો એ મંજૂર થયા છે.
હમ હમ અવાજ સાંભળતી નથી.
એના સિવાય દિયોદર તાલુકામાં કોઈ પણ મહત્વનું વિકાસનું કામ નથી થયું.
યાર, કાર્યક્રમમાં છે.
ત્યારે શેખ તાલુકા સ્તરથી દેશના સંસદ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ત્યારે લોકસભાની ચૂંટણી આવે છે, લોકોને ગેરમાર્ગે દોરી રામ મંદિરની વાત કરી.
ચોકવા જાવ.
આજે ખૂબ શક્તિસિંહ ગોહિલનો મેં પણ વિડીયો મૂક્યો, ગઈકાલે એમણે રાજ્યસભામાં ખૂબ સારી વાત કરી, આપ જોજો કદાચ વોટ્સએપ કે ફેસબુક વાપરતા હો, શક્તિસિંહ ગોહિલે જબરજસ્ત વાત કરી અને આખા દેશની અંદર, રાજ્યની અંદર અસર ઊભી છે. ત્યારે આપણે સૌ પણ આ માંગણીઓ મૂકી કે દિયોદર તાલુકાને હાઈસ્કૂલ, આરોગ્યની સુવિધા, પાણીની સુવિધા, સિંચાઈની સુવિધા બજેટની અંદર કરવામાં આવે એવી પણ આજના તબક્કે આપણે સૌ માંગણીઓ મૂકીએ છીએ. આવનારી લોકસભાની ચૂંટણીની અંદર કોંગ્રેસ પક્ષ બનાસકાંઠા જિલ્લાની અંદર બહુ મજબૂતાઈથી આ વખતે ઉમેદવારની પણ પસંદગી કરવાનો છે. આજે પણ આપણું શીર્ષ નેતૃત્વ દિલ્હીમાં બેઠું, રાત્રે પણ અમારા પ્રભારીઓ સાથે વાત થઈ ત્યારે મેં પણ આપ સૌ કાર્યકર્તાનો જે અવાજ હતો, જે લાગણી છે એ પણ મૂકી છે કે બનાસકાંઠા જિલ્લાની અંદર કોઈ અખતરા કરવામાં ના આવે, મજબૂત લોકોની જે લાગણી છે એવા ઉમેદવારની જો પસંદગી થાય તો ચોક્કસપણે આપણે બનાસકાંઠાની સીટ પણ જીતી શકીએ. અને એના માટે પણ જિલ્લા કોંગ્રેસ સમિતિ પણ 2-4 ઉમેદવારો છે, એમાં આપણે ગેનીબેન ઠાકોરને લડાવવાળી વાતમાં જિલ્લા કોંગ્રેસ સમિતિએ પણ ખૂબ આગ્રહભરી વિનંતી કરી છે કે બેન લોકસભાની ચૂંટણી લડે અને સમગ્ર જિલ્લાના કોંગ્રેસના જો આગેવાનો સક્ષમ થઈને તાકાતથી આપણે સૌ લડીએ તો પાટણ અને બનાસકાંઠાની સીટ, એમાં પણ બનાસકાંઠાની સીટ આઈબીનો રિપોર્ટ હોય, પત્રકારશ્રીઓનો જો રિપોર્ટ હોય, સેન્ટ્રલ આઈબીનો રિપોર્ટ હોય, આપણા આગેવાનો સર્વે કહેતો હોય, એમાં ચોક્કસપણે બનાસકાંઠાની સીટ કોંગ્રેસ જીતી શકે એવી સ્થિતિમાં છે. અને જો આપણે મંડળને સેક્ટરની કામગીરી આ 15 દિવસની અંદર પૂરી કરીએ તો લગભગ બનાસકાંઠા જિલ્લાની અંદર 6600 કાર્યકર્તા નવા હોદ્દેદારો આપણા કોંગ્રેસની અંદર સામેલ થાય અને આપણી સૌની તાકાત પણ જોડાય અને સાથે સાથે 6600 આગેવાનો બનાસકાંઠા જિલ્લાના યુવા કાર્યકર્તાઓ જોડાઈને તાકાતથી જો ચૂંટણીમાં કામે લાગે અને એ બૂથમાં જ્યારે મતદાન હોય એ મતદાનના દિવસે 6600 કાર્યકર્તાઓ 200 200 વોટ પણ લાવે તો પણ મોટી તાકાતથી આપણે ચૂંટણી જીતી શકીએ. એના માટે પણ પ્રદેશ કોંગ્રેસ સમિતિ, જિલ્લા કોંગ્રેસ સમિતિ ખૂબ ગંભીરતાથી કામ કરી રહી છે. ટૂંક સમયની અંદર આપણું આ તાલુકા કક્ષાના સંમેલનો પૂરા થાય એની પછી લગભગ સૌ 14 તાલુકાને શહેરોને મધ્યમાં નરસિંહભાઈ ક્યાંક એક આપણું મંડળ સેક્ટરનું પણ સંમેલન થશે. એમાં આપણા પ્રદેશ પ્રમુખશ્રી, આપણા એઆઈસીસીના પ્રભારીશ્રી અને પ્રદેશનું આપણું શીર્ષ નેતૃત્વ આપણા સૌને આખો દિવસ માર્ગદર્શન આપશે.